જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ દાનવીર કર્ણને જ્યાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે ત્યાં સ્થળ ઉપર આપણે જઈ રહ્યા છીએ. તે અશ્વની કુમાર રોડ ઉપર આવેલું છે અને ત્યાં શ્રી કૃષ્ણ દ્વારા જે વડ રોપવામાં આવ્યો છે ત્રણ પાનનો વડ, ત્યાં આપણે જવાના છીએ. તો ચાલો આપણે જઈએ ત્રણ પાનના વડલે.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર. સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો જય માતાજી. આપણે પહોંચી ગયા છીએ ત્યાં ત્રણ પાડના વડલે અને મારી સાથે છે મારા મિત્ર જયંતભાઈ પરમાર. તો ચાલો આપણે જઈએ ત્રણ પાડનો વડ જોવા માટે.
તો મિત્રો, આ ત્રણ પાનના વડનો ગેટ હતો અને ત્યાર પછી આપણે તેની અંદર એન્ટર થઈએ તો ત્યાં આપણને જે ગૌશાળા જોવા મળે છે અને ગૌશાળાની એક્ઝેક્ટ સામે સામેની સાઈડ હનુમાનજીની ખૂબ જ મોટી મૂર્તિ છે મિત્રો. તો આપણે હનુમાન દાદાના દર્શન કર્યા. તો મિત્રો, આપણે ત્યારબાદ ફરી આપણે ગૌશાળાની અંદર પ્રવેશ કર્યા અને ત્યાં આપણે ગાયોને જોઈ તમે જોઈ શકો છો, ખૂબ જ મસ્ત વાતાવરણ અહીંયા છે ને આ ગૌશાળા છે મિત્રો. અને મિત્રો, ત્યાર પછી ગૌશાળાની અંદરથી જ મિત્રો આ એક રસ્તો જાય છે ત્રણ પાનના વડલો, જ્યાં મંદિર છે કર્ણનું. તો આપણે જઈએ ઐતિહાસિક મંદિરના આપણે દર્શન કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ પાંડવો અને રાજા જે કર્ણ છે તેને અંતિમ સંસ્કાર માટે જ્યાં પ્રતિકૃતિ અહીંયા બનાવવામાં આવી છે તે તમે જોઈ શકો છો.
ત્યારબાદ મંદિરની પાછળની સાઈડ આપણે જે ત્રણ પાનનો વડ છે, જે રાજા કર્ણ, જે રાજા દાનવીર કર્ણની જ્યાં ત્રણ પાનનો વડ જ્યાં શ્રી કૃષ્ણ દ્વારા રોપવામાં આવેલો છે મિત્રો, ત્યાં આપણે ગયા. તો ત્યાં કામ ચાલી રહ્યું હતું એટલે આપણને બરોબર મિત્રો જે ઢાકેલો દેખાવામાં આવ્યો, પણ હું આની પહેલાં પણ ગયો હતો એટલે ત્યાં પહેલાં પણ ફોટા મેં પાડ્યા હતા. તો મિત્રો સાઈડમાં મેં એનો ફોટો મૂક્યો છે, તમે જોઈ.